વંદન. મંચ પર ઉપસ્થિત મહાનુભાવો તથા આ સમરસતાના કાર્યક્રમમાં અલગ અલગ જગ્યાએથી પધારેલા સર્વે મહાનુભાવો, આજનો આ પ્રસંગ છે એ એક સમરસતાનું કામ કયા પ્રકારે ચાલી રહ્યું છે અને એમાં ધીમે ધીમે આપણે કઈ રીતે આગળ વધવું છે એ સંદર્ભે આપણા ઇન્દ્રવદનભાઈને આ એક વિચાર આવ્યો કે આપણે ત્યાં સમરસતાનું કામ ચાલે છે તો આ વ્યાપક એને સમર્થન મળે અને ધીમે ધીમે આ શુભ કાર્યમાં આગળ વધી શકાય, એના માટે આવું કંઈક એમને કાર્યક્રમનો એક વિચાર આવ્યો અને એક સરસ કાર્યક્રમ થયો છે. આમ તો જેટલો જૂનો અસ્પૃશ્યતા અથવા તો વિષમતા છે એટલા જ જૂના પ્રયત્નો સમરસતાના પણ છે. જે પ્રકારે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે ક્યારેય પરાજય, આપણો પરાજય નથી થયો, સતત આપણો સંઘર્ષ ચાલુ છે. એ પ્રકારે સમરસતામાં પણ આપણા પ્રયત્નો સતત ચાલુ છે. બારમી સદીમાં રામાનુજાચાર્ય થયા, રામાનંદજી થયા, એ બધાના વખતથી આ પ્રયાસો ચાલુ છે. વચ્ચે કબીરજી છે, રવિદાસ છે, મીરાબાઈ છે, નરસિંહ મહેતા છે, આ બધાના પ્રયત્નો. પરંતુ સમાજની જે સ્થિતિ હતી એમાં આવા શ્રેષ્ઠ જે સમરસતાના વાહકો છે એ હોવા છતાં પણ આપણે એમાં સફળતા પ્રાપ્ત કરી શક્યા નથી. પણ હવે અત્યારના જે સ્થિતિ છે, આપણે લોકતંત્રમાં જે પ્રકારે દરેક વ્યક્તિનું મૂલ્ય હવે સરખું છે અને બધા જ જે પ્રયત્નો થઈ રહ્યા છે અલગ અલગ પ્રકારે, એમાં આપણને ધીમે ધીમે એક સમાજની અંદર પ્રભાવ દેખાય છે. વર્તમાનમાં પણ ડૉક્ટર બાબા સાહેબ, બાકી પણ થોડા વર્ષો પહેલાં શ્રી દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, આ બધાના પ્રયત્નો થયેલા છે. પરંતુ સંઘની સ્થાપના થયા પછી સંઘનું જે કામ છે એ જ સમરસતાનું કામ છે. કારણ કે સંઘનું જે કામ છે એ આખા હિન્દુ સમાજને એક કરવાનું કામ છે. તો આખા હિન્દુ સમાજને તમારે એક કરવો હોય તો બધાને એક સાથે લાવવા પડે. એક સાથે લાવવા માટે કોઈ ભેદભાવ રહેતો નથી. પણ સંઘની જે કાર્યપદ્ધતિ છે ધીમે ધીમે નીચે આવી રહી છે. એક જગ્યાએ કામ ઊભું થયું, એ ધીમે ધીમે દરેક પ્રાંતમાં કામ શરૂ થયું, એ ધીમે ધીમે એ વિભાગને જિલ્લામાં કામ પહોંચ્યું. હવે હવે જે સમરસતાનું અને સંઘનું કામ છે એ છે તાલુકાથી પણ નીચે એ હવે આવી ગયું છે. બનાસકાંઠા જિલ્લામાં જેટલા પણ તાલુકા છે એ દરેક તાલુકા ઉપર આજે સમરસતાનું કામ થઈ રહ્યું છે. અને ધીમે ધીમે તાલુકાથી પણ નીચે મંડળ આપણે જેને કહીએ છીએ, પાંચ સાત ગામનો એક એકમ હોય છે, ત્યાં સુધી આપણું કામ પહોંચવા જઈ રહ્યું છે. અને નજીકના સમયમાં ગામે ગામ આ કામ પહોંચશે. તો આપણને બધાને ધ્યાન પર એવું છે કે સંઘનું કામ છે, આજે સંઘને બધા ઓળખે છે. કેટલાક સમય પહેલાં આ પ્રકારે અને અત્યારે પણ સંઘનું જે કામ છે એનો વિરોધ કરનારા એટલા લોકો છે, છતાં પણ સંઘનું કામ એ સત્યના પક્ષે છે, એ ઈશ્વરના પક્ષે પક્ષે છે, ઈશ્વરીય કાર્ય છે. એ પ્રકારની અનુભૂતિ આજે આખો સમાજ કરી રહ્યો છે. વર્ષો પહેલાં જે પ્રકારની રૂઢિ આપણે ત્યાં પ્રસ્થાપિત થઈ છે એ બધી જગ્યાએ પ્રસ્થાપિત કરવી પડશે. તો આપણો જે વિચાર છે શ્રેષ્ઠ વિચાર છે, પણ એ વિચારને લઈ જવો હશે તો પહેલાં એ પ્રકારે આપણે જીવતા શીખવું પડશે. અને અલગ અલગ પ્રકારે આપણામાં જે વચ્ચે વચ્ચેના સમયમાં વિકૃતિ આવી છે, એ વિકૃતિમાં આ અસ્પૃશ્યતા અથવા તો વિષમતા એ એક બહુ જ મોટું એક કલંક છે આપણા ઉપર. સંઘના એક તૃતીય સરસંઘ ચાલક થઈ ગયા પ્રમુખ, એમણે તો ત્યાં સુધી કહ્યું કે દુનિયામાં જો અસ્પૃશ્યતા કોઈ પાપ નથી તો બીજું કોઈ પાપ નથી. એટલે ભયંકર રીતે એ પ્રકારે આ એક આપણા ઉપર કલંક છે. અને એ કલંકને આપણે અત્યારે જે જાગૃત થયેલી પેઢી છે, ભણી ગણી બાકી પણ વ્યવહારિક રીતે શું યોગ્ય છે શું અયોગ્ય છે એ આ પેઢી જાણે છે. તો હવે ધીમે ધીમે એ પ્રકારે આપણા વ્યવહારમાં પણ સમરસતા આવે. તો સમરસતા એ આ યુગનો એક મંત્ર છે.
આપણે જેને કે યુગ ધર્મ કહીએ છીએ એ પ્રકારે સનાતન ધર્મ તો આપણો સનાતન છે, લાખો વર્ષથી ચાલે છે, પણ અત્યારે સનાતન ધર્મમાં જે વિકૃતિ આવી છે એ વિકૃતિને ઠીક કરવા માટે સમરસતા એ યુગ ધર્મ છે. તો યુગ ધર્મને આપણે એ પ્રકારે અપનાવીને આપણા સમાજની અંદર, આપણા વ્યક્તિ તરીકે આપણામાં, આપણા પરિવારમાં, આપણી જ્ઞાતિમાં, આપણા ગામમાં સર્વ પ્રકારે સમરસતાનું કામ થાય એના માટે આપણે બધાએ પ્રતિ પ્રતિજ્ઞાબદ્ધ, સંકલ્પબદ્ધ થવું જોઈએ અને એ પ્રકારે આપણે એક વ્યવહારની શરૂઆત કરવી જોઈએ. સંઘના જે બધા કાર્યકર્તા હોય છે એ પોતે આ પ્રકારે ચાલી રહ્યા છે, તો ધીમે ધીમે દરેક ગામમાં, દરેક જ્ઞાતિમાં પણ આ કયા પ્રકારે સમરસતા પ્રસ્થાપિત કરી શકાય એ પ્રકારના પ્રયત્નો આગામી સમયમાં થાય તો મને લાગે છે જે અત્યારના આપણે સમસ્યા દેખાય છે સમાજની અંદર, અને જે બાપજી કહ્યું એ પ્રકારે કે જે એના મૂળમાં જે અત્યારે જે સમસ્યાઓ દેખાય છે એના મૂળમાં આપણી વિષમતા છે, એટલે ખોટા લોકો ફાવી રહ્યા છે. સમરસતા થશે તો આ બધાના હાથ હેઠા પડશે. તો આપણે બધા સમજદાર લોકો છીએ અને આજે આ નિમિત્તે જ્યારે એકત્ર આવી રહ્યા છીએ ત્યારે હું બધાને હૃદયપૂર્વક એ પ્રકારે વિનંતી અને આગ્રહ કરું છું કે આપણે બધા વ્યક્તિગત રીતે અને સામાજિક રીતે આપણે સમરસતાને અપનાવીએ અને એ પ્રકારે આખો એક હિન્દુ સમાજ એક પરિવાર છે એ પ્રકારે આપણે પ્રસ્થાપિત થઈએ એવી જ આપણે બધાને વિનંતી. નવા વર્ષે આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે આ નવા વર્ષના એક સંદેશ તરીકે સમરસતા એ આપણો ધર્મ બને એ પ્રકારે આપણે બધા વિચાર કરીશું.